સમગ્ર દેશમાં આજે 15 ઓગસ્ટ નિમિત્તે આઝાદીનો પર્વ મનાવવામાં આવી રહ્યો છે, ત્યારે સુરતમાં પણ વરસાદની વચ્ચે લોકો આઝાદીનો પર્વ મનાવી રહ્યા નજરે પડ્યા હતા. જેમાં સુરતના ફુલવાડી વિસ્તારમાં આવેલા ડાયન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ધ્વજવંદન કરાયું હતું. તેની સાથે જ તિરંગા રેલીનું આયોજન પણ કરવામાં આવ્યું હતું.
સમગ્ર દેશમાં ખૂણે ખૂણે આજે 79માં પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરાઈ રહી છે, ત્યારે સુરતના ફુલવાડી વિસ્તારમાં પણ ડાઇનિંગ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ધ્વજવંદન તેમજ તિરંગા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમગ્ર ફુલવાડી વિસ્તારમાં દેશપ્રેમ જોવા મળ્યો હતો. સમગ્ર કાર્યક્રમનું આયોજન ડાઇન ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ મેમણ અબ્દુલ ગફાર અને ઉપપ્રમુખ ઇમરાનભાઈ અંસારી, કામિલભાઈ અંસારીની આગેવાનીમાં કરાયું હતું અને રેલીનું મુખ્ય ઉદ્દેશ્ય ડ્રગ્સ નાબૂદ કરવા માટે કરાયું હતું. તેની સાથે ડ્રગ્સ તેમજ નશાકારક ચીજોનું સેવન યુવાનોમાં ઓછું કરવા માટે રેલી યોજાઈ હતી અને સમગ્ર રેલીમાં લાલ ગેટ પોલીસ સ્ટેશનના પીઆઈ ચૌધરી સાહેબ પણ ઉપસ્થિત રહ્યા હતા. એની સાથે જ ફુલવાડી વિસ્તારના આગેવાનો, બાળકો તેમજ વડીલોએ પણ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ ભવ્ય રેલીના આયોજનથી સમગ્ર ફુલવાડી વિસ્તાર આઝાદીના રંગમાં રંગાઈ ગયો હતો.
मेरा नाम मेमन अब्दुल गफ्फार है, डाइंग चैरिटेबल ट्रस्ट प्रेसिडेंट। तुम्हारे चैनल के माध्यम से मैं मैसेज देना चाहता हूँ, हुब्बुल वतन मिनल ईमान, वतन से मोहब्बत ईमान का एक हिस्सा है। और आज देश की आज़ादी का दिन फुलवाड़ी डाइंग चैरिटेबल ट्रस्ट के तमाम डायरों ने और फुलवाड़ी के युवाओं ने आन बान और शान से गलियों में खुशियों का माहौल बना दिया। साथ ही साथ ड्रग्स अवेयरनेस के बैनर, साइबर क्राइम के अवेयरनेस के बैनर लेके यहाँ पर जो रैली निकली, काफ़ी सफलतापूर्वक रैली का आयोजन किया। आपके चैनल के माध्यम से देशवासियों को मुबारकबाद पेश करता हूँ और डाइंग चैरिटेबल ट्रस्ट के जितने भी लोग यहाँ हाजिर हुए, उन सबको धन्यवाद देता हूँ। जय हिंद, जय भारत।
ફૂલવાડી ડાઇંગ ચેરિટેબલ તરફથી હું ઇમરાન અંસારી, ઉપપ્રમુખ તરીકે હું અમારા દેશને એક સંદેશ આપવા માંગુ છું કે આજનો જે દિવસ છે, 15મી ઓગસ્ટ, અમારી આઝાદીનો દિવસ છે. આજે અમારા વિસ્તારમાં ફૂલવાડીમાં જે ખુશિયા મનાવવામાં આવી છે, તે પ્રોગ્રામમાં અમારા પોલીસ સ્ટેશનના શ્રી સાહેબ, ચૌધરી સાહેબ હાજર હતા અને મીઠું સંદેશ આપી ગયા અને પ્રેમ આપી ગયા અને અમને અમારા સાથે ઊભા રહ્યા. એ હિસાબે અમારું જે આ રેલી છે, એ રેલી અમારું વોટર લીલીની સામે આપણે કોમ્યુનિટી હોલ છે, ત્યાંથી કાઢી અને અમે પાંચ પીર બાવાની જે દરગાહ છે અમારા મોહલ્લામાં, ફૂલવાડી વિસ્તારમાં, ત્યાં સુધી લઈ ગયા અને ત્યાં સમાપ્ત કરી. અને એ રેલીમાં અમારે ત્યાં લગભગ અમારા યુવાનો અને અમારા મોહલ્લાના વિસ્તારના વડીલો અને બચ્ચાઓ લગભગ 1000 સમથિંગ હતા. અને આ ખુશીઓનો જે માહોલ મેં જોયું, આજે હું ગર્વથી કહું છું કે હું એક જ વસ્તુ કહીશ, આજે અમારો જે બેનર હતો ડ્રગ્સનો અને નશા મુક્તિનો અને જે અત્યારે ચાલી રહ્યું છે સાયબર ક્રાઇમ, જે ફ્રોડ ચાલી રહ્યું છે, જેમાં લોકોના પૈસા ફસાઈ જાય છે, લોકોના પૈસા ઠગી લે છે, જે ગરીબો પરિવારના હોય છે એના બી પૈસા ઠગી લે છે. તો હું કહું છું, એ જે વસ્તુ સાયબર ક્રાઇમ છે એની ઉપર એક્શન લેવામાં આવે અને જે ડ્રગ્સનું છે એની ઉપર પોલીસ એક્શન લે. હું એવું વિચારું છું કે અમારું હિન્દુસ્તાનમાં એકે છોકરાઓ, એકે યુવાનો નશાથી મુક્ત રહે અને નશા છોડી દે. જય હિન્દ, જય ભારત.